મિત્રો, ભારતીય પુનર્જાગરણના પિતા તરીકે જાણીતા, નવપ્રભાતના તારા તરીકે જાણીતા અને અર્વાચીન યુગના અરુણ તરીકે જાણીતા એવા રાજારામ મોહનરાય વિશે કેટલીક વાત કરું મિત્રો, તો તેમનો જન્મ 1772ની અંદર રાધાનગર એટલે કે બંગાળમાં થયેલો અને તેમનું દેહાવસાન જે છે એ 1833ની અંદર ઇંગ્લેન્ડની અંદર બ્રિસ્ટલ નામના શહેરમાં થયેલો છે. તો મિત્રો, યાદ રાખજો કે આ રાજારામ મોહન રાયે 1815ની અંદર આત્મીય સભાની સ્થાપના સમાજ સુધારણા માટે અને રાજકીય સુધારણાઓ માટે કરેલી. એ સિવાય 1817માં તેમણે એક એંગ્લો ઇન્ડિયન વ્યક્તિ એવા ડેવિડ હેયરની સાથે મળીને અને બીજા રાધાકાંત દેવ સાથે મળીને એમણે 1817માં હિન્દુ કોલેજની સ્થાપના કરાવેલી. 1819માં એમણે એક બંગાળી સાપ્તાહિકની શરૂઆત કરાવેલી, જેનું નામ છે મિત્રો સંવાદ કૌમુદી. એ સિવાય 1822માં એમણે એક સમાચાર પત્ર શરૂ કરેલું, મિરાત ઉલ અખબાર. 1825માં રાજારામ મોહન રાયે મિત્રો વેદાંત કોલેજની પણ સ્થાપના કરાવેલી છે અને આગળ જતા 1828માં એમણે 1815માં સ્થાપેલી જે આત્મીય સભા હતી એ આત્મીય સભાનું બીજું નામ કરી નાખ્યું અને બ્રહ્મો સમાજ એવું નામ કર્યું. એટલે આપણે એવું યાદ રાખવાનું કે 1828માં એમણે બ્રહ્મો સમાજની સ્થાપના સમાજ સુધારણા માટે કરાવેલી છે મિત્રો. એ સિવાય એમના પ્રયત્નોના કારણે 1829માં બંગાળના ગવર્નર જનરલ જે વિલિયમ બેન્ટિક હતા, એ વિલિયમ બેન્ટિકે સતી પ્રથાની નાબૂદી પણ કરાવેલી છે. આ જ રાજારામ મોહન રાય છે કે જેમણે મુગલ બાદશાહ એવા અકબર બીજાએ રાજાની ઉપાધિ આપેલી છે. બીજું એ પણ યાદ રાખજો કે રાજારામ મોહન રાયે એક પુસ્તક લખેલું છે અને એક પુસ્તકનું નામ છે પ્રિસેપ્ટ્સ ઓફ જીસસ નામનું પુસ્તક છે. તો આવા અગત્યના, જેણે સતી પ્રથાની નાબૂદી માટે પ્રયત્ન કર્યો, જેણે બાળ વિવાહને અટકાવવા માટે પ્રયત્ન કર્યો, જેમણે બાળકીઓને દૂધ પીતી કરતી અટકાવવા માટે પ્રયત્ન કર્યો, જેમણે વિધવા પુનર્વિવાહને પ્રોત્સાહન માટે પ્રયત્ન કર્યો, જેમણે મૂર્તિ પૂજાનો વિરોધ કર્યો, જેમણે એકેશ્વરવાદને પ્રોત્સાહિત કર્યું, એવા જે રાજા રામમોહનરાય છે તેમના વિશે આપણે માહિતી મેળવી છે. આભાર મિત્રો.